રાજકોટની અને હાલ મુંબઈ ખાતે નિવાસ કરતી ડિજિટલ ક્રિએટર ક્રિસ્ટીના પટેલે સોશિયલ મીડિયા પર એક વિડીયો પોસ્ટ કર્યો છે, જેમાં તેણે ગંભીર આક્ષેપો કર્યા છે. ફેસબુક પર અપલોડ કરેલા વિડીયોમાં ક્રિસ્ટીનાની માતાને તેમના કાકા અને તેમના દીકરા સહિતના વ્યક્તિઓ ધમકાવી રહ્યા હોવાનું જાણવા મળ્યું છે. જ્યાં બિલકુલ આપને જણાવી દઉં કે આ ઉપરાંત તેના પર પણ અણછાજતું વર્તન કરવામાં આવ્યું હોવાનું કહેવામાં આવે છે. ક્રિસ્ટીનાએ સીસીટીવી ફૂટેજ પણ જાહેર કર્યા છે, જેમાં તમામ ઘટનાનો અહેવાલ મળે છે. ક્રિસ્ટીનાના આક્ષેપ મુજબ તેના કાકા ભાજપના આગેવાન હોવાને કારણે પોલીસ તેની ફરિયાદ નથી લઈ રહી. તેણે પોલીસ તંત્ર પર રાજકીય દબાણ હેઠળ કામ કરવાનો આરોપ મૂક્યો છે. ક્રિસ્ટીનાની માતા અંજુ અમૃતિયાએ પણ આક્ષેપ કર્યો છે કે તે પતિના મૃત્યુ બાદ ભત્રીજા આનંદ અમૃતિયા અને તેમના પરિવારજનો દ્વારા પતિની સ્વઉપાર્જિત મિલકત હડપવાની કોશિશ કરવામાં આવી છે. અંજુબેન જણાવે છે કે આ મામલે રાજકોટ શહેરના પોલીસ કમિશનરને લેખિત અરજી આપવામાં આવી હતી, છતાં પણ આજ સુધી પોલીસ તરફથી કોઈ ફરિયાદ નોંધાઈ નથી. આ મામલે તપાસ થાય અને ન્યાય મળે તેવી માંગ ઉઠી રહી છે.
મારા સગા જેઠ થાય છે, બિપિનભાઈ અમૃતિયા મારા સગા જેઠ થાય છે, આનંદ અમૃતિયા મારો ભત્રીજો થાય છે. મારા હસબન્ડની બીમારી, તબિયત ખરાબ હતી અને એની ડેથ થઈ એટલે અમને એનો ફોન આવ્યો, એટલે અમે સવારે અહીંયા આવી ગયા મુંબઈથી. હું ને મારી બેબી બે આવ્યા સવારે સાડા છ વાગે. પછી અમે મારા જેઠની ઘરે જ બે દિવસ રોકાણ હતા અને પછી અહીંયા રોકા અહીંયા મારા ઘરમાંથી ચોરી કરી ગયા એ અમને ખબર નહોતી. બધી વસ્તુ ટોટલી મારા ઘરમાંથી સોનું, પૈસા, પોપટપરાની ફાઇલ બધું પણ લઈ ગયા. ઈ મને કોઈ વાંધો નહોતો. અમે અમે સીધી પડી, અમે નવ મહિનાથી કોઈ વસ્તુ કરતા નહોતા. પરમ દિવસે મારી ઘરે અચાનક નો સાડા દસ પોણા અગિયાર એને બેલ મારી, એટલે મને તો કઈ ખબર નહોતી, એટલે મેં સીધો દરવાજો જ ખોલી દીધો. ખોયલા ભેગો ત્રણ જણા ઉભા હતા, બિપિન અમૃતિયા, આનંદ અમૃતિયા અને એનો ફ્રેન્ડ હતો જગદીશ. હવે ઈ ત્રણ જણા દારૂ પીને આવ્યા હતા, એટલે મેં સીધો જ સીધો જ મેં હાથ આમ કર્યો કે ભાઈ તમે અંદર ન આવો. એટલે મને ધક્કો મારીને કે ઘર મારું છે, તું પ્રોપર્ટી અને પાછું તું ને હું પ્રોપર્ટી ખાલી કર અને નીકળ. એટલે મેં કીધું ઈ જયારે થશે ત્યારે કોર્ટમાં બધું થશે, તમે અત્યારે એક કામ કરો, અત્યારે નીકળો, તમે દારૂ પીધેલ છે. ગાળો ગાળ બધી એટલી હદે મને ને મને તો એટલી ટોર્ચર કરી, એટલે મેં સીધો સો નંબરમાં કોલ કરી દીધો કે મારે બહેસ નથી જોતી. મેં સો નંબરમાં કોલ કર્યો, ઉપરથી સો નંબર વાળા સાહેબ આવ્યા, એને કીધું કે બોલો બેન. એટલે મેં એને કીધું કે આ દારૂ પીને અત્યારે મને મારવા માટે આવ્યા છે, એટલે તમે આને લઈને જાઓ. એટલે ઈ સાહેબે મને કીધું કે હાલો તમે લખાવો, તમે કાં ન્યા આવો અરજી કરવા. મેં હાલો આવું. તો ઉપરથી કોઈનો કોલ આવ્યો.
ઈ સાહેબને કેનો આવ્યો એ મને ખબર નથી. એટલે મારા જેઠના બાબાએ કીધું અલ્યો વાત કરો નહીં કે, એટલે સાહેબ બિચારા બી ગયા, એને વાત કરી વાત કરી એટલે એને એમ કીધું કે ઓર કોણ છે ઈ મને ખબર ના પડી. એને જી હતું ઈ એને ઉપરથી એટલો ફોર્સ આવ્યો, ઈ સાહેબે ઢીલું મૂકીને મને કે બેન તમે સવારે આવજો, બેન તમે કે સવારે આવજો. એટલે મેં કીધું હા સવારે આવીશ. એમ મારે કાઢવા હતા, બીજું કઈ નતું, મેં ઘરમાંથી એને કાઢ્યા.
ફરિયાદ એટલી જ છે કે હું મુંબઈ રહું છું, કારણ કે મારું કામ ત્યાં છે. ઓલરેડી મારા ફેમિલી વાળાએ મારું બધું જ પ્રોપર્ટી બધું લઈ લીધી, મારો સવાલ જ નથી. મારો પોઈન્ટ એ છે, મારે કામ કરવા માટે ત્યાં રહેવું પડે એમ છે અને અહીંયા લીગલ કેસ ચાલે છે, તો મારી મમ્મીને અહીંયા રહેવાનું છે. મારા મોટા અદા છે જસદણના પ્રભારી દિનેશભાઈ અમૃતિયા, તેમનો છોકરો આનંદ અમૃતિયા અને મારા બીજા અદા છે બિપિન અમૃતિયા. બે દિવસ પહેલા એ મારી મમ્મી માથે હુમલો કરવા આવ્યા રાતના અગિયાર વાગે. એમનું કહેવાનું એમ છે કે આ ઘર ખાલી કરી આપો, પણ એ લોકોએ લીગલ નોટિસ આપવી જોઈએ ને. તમે તમારી રીતના જ્યાં સુધી લો જેટલું મેં ભણેલું છે, તમે મારા ઘરનું પગથિયું નહીં ચડી શકો, કારણ કે એકલી લેડીઝ રહે છે. એ લોકો ઘરમાં ઘૂસી અને મારી મમ્મીને અહીંયા હાથ પકડીને તમે ધક્કો મારો છો, એનો મતલબ શું? તમે શું કરવા માટે આવ્યા? અને મારે સોશિયલ મીડિયા મીડિયાનો સહારો એટલે લેવો પડ્યો, પોલીસ વાળા અમને જવાબ નથી આપતા. મારી મમ્મી રાતના બાર વાગે પોલીસ સ્ટેશને ગઈ, બે કલાક સુધી બેઠી કે એફઆઈઆર ફાડવી છે. પોલીસ વાળાએ નોર્મલ કમ્પ્લેન લઈ એની ઉપર સાઇન કરીને કે આ એફઆઈઆર છે. એ હું તમને કાગળિયો બતાવીશ, તમને લાગશે કે એફઆઈઆર છે. કોઈ અભણ માણસ હશે ને એ એમ કહી દેશે કે એ એફઆઈઆર નથી. તો મારો કહેવાનો મતલબ એમ છે કે તમે બીજેપીના કાર્યકર્તા છો, મતલબ તમે ગમે એનું મર્ડર કરી નાખશો કે ગમે એને મારી નાખશો, ગમે એને ટોર્ચર કરશો કે ગમે એને ગમે એટલો અત્યાચાર કરશો, તમારી ઉપર કાંઈ એક્શન નહીં લે. મતલબ સોશિયલ મીડિયા મીડિયા કમિશનરને રીચ આઉટ કરવાની કોશિશ કરી, પણ ત્યાંથી નહીં કાંઈ જવાબ નથી. કમ્પ્લેન તો અમારી લેતા જ નથી. અગર લઈ લે છે તો જ્યારે એ લોકોનો ફોન વહી જાય છે કે હા ભાઈ હું નહીં આવું પોલીસ સ્ટેશન. મારો ભાઈ આવી જ રીતના વાત કરે છે કે હું નહીં આવું પોલીસ સ્ટેશન, તારથી થાય. આ શબ્દ એને પોલીસ મારી સામે પોલીસ વાળાને કીધેલો છે.